બનાસકાંઠા પાલનપુરના જનતાનગર ખાતે યુવકની હત્યા તો ગત રાત્રે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરાઈ અંગત અદાવતમાં હત્યા થઈ હોવાનું પોલીસનું અનુમાન પોલીસે બાર જેટલા શંકાસ્પદ લોકોને રાઉન્ડ અપ કર્યા પાલનપુર પોલીસની ત્રણ ટીમો બનાવીને પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે જનતાનગરમાં ગત રાત્રે કંટ્રોલમાં અમારે ટેલિફોનિક જાણ થઈ હતી કે જે જનતાનગરનું જે જનતાનગર એરિયાના મોલાણા આઝાદ મેદાન છે ત્યાં ગત રાત્રે મુસ્તકીબ મોહમ્મદ ખાન પઠાણ ઉંમર વર્ષ વીસ જેનું હત્યા કરીને આરોપી નાસી ગયેલ છે જેઓને હકીકત મળે જે અન્વયે પાલપુર પૂર્વ પોલીસ સ્ટેશન દ્વારા મોડી રાતથી આ બાબતે ફરિયાદ લઈને અને તાત્કાલિક જ અલગ અલગ ટીમો બનાવીને આરોપી પકડવા માટે ચક્ર પ્રતિમાન કર્યા હતા જે અન્વયે અમે ઘણા બધા સંકવંતોને એના રાઉન્ડ અપ પણ કર્યા હતા જે બાબતમાં હાલ બનાસકાંઠા પોલીસ દ્વારા આગળ કાર્યવાહી ચાલી રહી છે આ સમગ્ર ઘટનામાં જે મુસ્તકીબ છે એના મિત્રવર્તુળ એના અલગ અલગ પરિવારજનો એની પણ પૂછપરછ હાલમાં પોલીસ કરી રહી છે અને જે સંકબંધ છે એને પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે આભાર